આવતીકાલે એટલે કે 27/4/2025 રવિવારના રોજ અલ્પેશભાઈ કથિરિયાની આગેવાનીમાં અમે લોકો ગોંડલમાં ફરવા આવી રહ્યા છીએ. અપેક્ષા એવી પણ છે કે તમે તમારા પપ્પાને કહી નગરપાલિકાનો ટેકો લઈ જેસીબીથી રોડ ન ખોદી નાખતા.
હવે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ કરીબ 1-2 મહિનેથી ચર્ચામાં છે. જિગીશાબેન પટેલથી લઈને મેહુલભાઈ બોઘરા જે ખુલ્લેઆમ એવું કહે છે કે ભાઈ, ગોંડલની અંદર ગુંડાગર્દી ચાલે છે, ગોંડલની અંદર લોકોને દબાવવામાં આવે છે અને ગોંડલની અંદર ગુંડારાજ ચાલે છે. આ બધો મામલે મિત્રો વાત કરીએ તો અલ્પેશભાઈ કથિરિયા પણ ખુલ્લેઆમ તારીખ 27ના રોજ ગોંડલની અંદર જવાના છે અને બધું ચેક કરવાના છે. જી આ મિત્રો, વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલે ખુલ્લેઆમ કહ્યું હતું અને ખુલ્લેઆમ ચેલેન્જ આપી હતી કે ભાઈ, તમે 300-300 કિલોમીટર આગળ દૂર બેસી બેસીને જે વિવાદ કરો છો, તમારામાં તેવડ હોય તો ગોંડલમાં આવીને વિવાદ કરો. મિત્રો, અલ્પેશભાઈ કથિરિયા ખુલ્લેઆમ ભાઈ ગોંડલની અંદર જવાના છે અને બધું ચેક પણ કરવાના છે. જે રીતે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે પાટીદાર સમાજના નેતા ભાઈ અલ્પેશભાઈ કથિરિયા અને સામે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે જે રીતે મિત્રો વાત કરીએ તો ક્ષત્રિય સમાજને મિત્રો જે પાટીદાર સમાજને મિત્રો બેઠક કરવામાં આવી હતી ત્યારે મિત્રો અલ્પેશભાઈ જે મિત્રો વાત કરીએ તો ત્યાંના જે ગણેશભાઈ ગોંડલ સાથે રહે છે અને મિત્રો વાત કરીએ તો તેમની સાથે સંબંધ છે સારા એવા. હવે મિત્રો વાત કરીએ તો આ મામલે પણ ઘણા બધા લોકો વિવાદ કર્યા હતા અને અલ્પેશભાઈ એવું કહ્યું હતું કે ભાઈ, અમારા ગણેશભાઈ ગોંડલને અમે ખંભા પર બેસાડીને આવનારા ટાઈમમાં 2027માં મિત્રો વાત કરીએ તો અમે વિજય બનાવવાના છે અને ગોંડલની અંદર એમએલએ બનાવવાના છે. હવે મિત્રો આ મામલે લઈને મિત્રો વાત કરીએ તો અલ્પેશભાઈ કથિરિયા ખુલ્લેઆમભાઈ ગોંડલની અંદર શું ચાલે છે આખરે બધું ચેક કરવા જઈ રહ્યા છે તારીખ 27ના રોજ. એ પણ ચેનલની અંદર વિડીયો આવવાના છે, તો ઓલરેડી સબસ્ક્રાઇબ કરીને વિડીયો શેર કરવાનો ભૂલવાનું નથી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.